પાણી પીવું છે. અ, આપણે રસોઈ થઈ ગઈ?
હા, બસ હું જમવા બેસાડવાની તૈયારી જ કરું છું. બોલો ને, શું હતું?
ઠીક છે, વાંધો ના, કઈ નહીં. મ- અ, મારે એમ કહેવાનું હતું કે અ, મારા બેનનો દીકરો ને એની વહુ અહીંયા આવવાના છે.
અચ્છા, જમવા માટે?
ના ના, જમવા માટે નહીં, એ લોકો અહીંયા રહેવા માટે આવવાના છે.
રહેવા માટે એટલે કઈ સમજાયું નહીં મને.
હવે એમાં થયું એવું છે ને કે ધંધામાં, બિઝનેસમાં એને બહુ ખોટ ગઈ છે. એનું ઘર પણ નથી રહ્યું, એની ગાડી પણ નથી રહી, કશું જ નથી રહ્યું, બધું જ જતું રહ્યું છે. બહુ મોટી ખોટ થઈ ગઈ છે એને. એટલે થોડા ટાઈમ માટે આપણા ઘરે અહીંયા રહેવા આવવાના છે બંને જણા.
હા, ઉમ, હા. તમે શું કહેવા માંગો છો? મને બધું માથા પડતી જાય છે. આવી રીતે તો કેમ કોઈ આપણા ઘરે રહેવા આવી શકે?
કેમ રહેવા ના આવી શકે? મારા બેનનો દીકરો છે તો આવી જ શકે અહીંયા આગળ રહેવા માટે.
જુઓ મમ્મી, મારો કહેવાનો મતલબ એમ છે કે આ કોઈ ધર્મશાળા નથી અને ઉમ, કોઈ એવી જગ્યા નથી કે અન્નક્ષેત્ર ખોલ્યું છે કે કોઈ આવી જાય ને આવી રીતના મન ફાવે ત્યાં સુધી રહે ને પછી એ લોકો જતા રહે. આપણું ઘર શાંતિથી રહે છે ને, તમે, હું, તમારો દીકરો, પછી શું વાંધો છે? આ હસતા ખેલતા પરિવારમાં શું કામ તમે અડચણ નાખવા માંગો છો?
અરે પણ તમને વાંધો શું છે હવે? એ તકલીફમાં છે તો એને મદદ તો આપણે જ કરવી પડે ને, આપણા પોતાના છે.
આપણા લીધે થઈ છે તકલીફ. ધંધો કોણે કર્યો હતો? એમણે. ખોટ કોણે ખાધી? એમણે. તો ભોગવવાનું કોને? એમણે. આપણે ભગવાન છીએ, હા, કે એનું દુઃખ આપણે લઈ લેશું? જુઓ મમ્મી, એના કરેલા કર્મોની સજા એમને જ ભોગવવાની હોય છે.
જો,
એટલે મહેરબાની કરીને આ ઘરમાં કોઈને લાવવાનું વિચારતા પણ નહીં. અને આ શું વાતે વાતે દયા ખાવાનું લખ્યું છે? આ તમારા દીકરા ઉપર ઘર ચાલે છે અને આપણો સુખી સંપન્ન પરિવાર શાંતિથી એકબીજા સાથે હળીમળીને રહે છે, તો કોઈ પણ પનોતીને અહીંયા લાવવાની જરૂર નથી હો.
અરે પનોતી નથી, હવે થાય કોઈ વખત ધંધામાં ખોટ જાય, હવે તો આપણે આપણાને મદદ નહીં કરીએ તો બીજું કોણ મદદ કરશે?
તમને ખબર છે ને, આ મોહનભાઈ આવતાની વેત એની માને ભરખી ગયા અને હજુ તો છ મહિનાના નહોતા થયા તે એના બાપને ભરખી ગયા. અને જેમ જેમ મોટા થતા ગયા એમ બિઝનેસમાં લોસ લોસ ને લોસ, અને સાવ મોટા થઈ ગયા પછી સાવ ધનોત પનોત. હવે આપણા ઘરે આવે અને આપણું ધનોત પનોત નીકળી જાય એ પેલા આપણે સમજી જઈએ ને તો વધારે સારું છે. એટલે બે હાથ ને ત્રીજું માથું. ક્યારે તમારી સામે આવી રીતે બોલી નથી, પણ મહેરબાની કરીને આ જગ્યાએ કોઈ પણ દયા ખાવાની જરૂર નથી. રસોઈ કરી છે, આવે જમી જશે એ મને પોસાશે, બાકી આ ઘરમાં એ રહેશે મને ક્યારેય નહીં પોસાય.
જો, આ ઘર મારું પણ છે, અને હું જ્યાં સુધી જીવતી છું ને ત્યાં સુધી આ ઘરમાં મારું જ ચાલશે, સમજી?
પણ
આ તમે છે ને તમારા પપ્પાને ત્યાંથી લઈને નથી આવ્યા ઘર કે હું તમારી બધી વસ્તુ ચલાવી લઉં.
અરે હું ક્યાં ના પાડું છું, આમાં તમારું બરાબર જ ચાલશે. તમે કયો એમ અત્યાર સુધી થયું છે ને મમ્મી, હું ક્યારેય તમારી ઉપરવટ ગઈ છું? પણ આ તો તમે એવી માંગ કરો છો કે તમારા બેનના દીકરાને જે ખુદ એક પનોતી છે, જે ખુદ, મારે કઈ નથી બોલવું, વધારે તમને ખોટું લાગશે, એ આ ઘરમાં નહીં આવે બસ. મમ્મી
અરે આ શું પનોતી પનોતી લગાવી રાખ્યું છે તમે? કોઈની સાથે આવી રીતે વાત કરવાની હોય? કોઈના વિશે આવી રીતે વાત કરવાની હોય? સો વાતની એક વાત. એ આ ઘરની અંદર આવશે અને આવશે જ. તમારી એક પણ વાત હું માનવાની નથી. હવે મારા બેનનો દીકરો છે, આમ રસ્તા પર થોડી છોડી દઉં એને?
મારી વાત તો સાંભળો પણ. અરે મને લાગે છે કે મમ્મી એ લોકોને આ ઘરમાં લાવીને જ રહેશે, પણ જો એ લોકો આ ઘરમાં આવ્યા ને તો આ ઘરની શાંતિ ડોળાઈ જશે અને મારે આ વાત સુધીરને કરવી જ પડશે. થવા જઈ રહ્યું છે આ બધું.
હા ભાઈ, પણ હું બે ત્રણ દિવસ તો નહીં આવી શકું, કારણ કે મારે થોડું મારું અંગત ઘરનું કામ છે ને, એટલે બે દિવસ પછી હું તને મળું. હા, તું કે એ બધું થઈ જશે, બે દિવસ શાંતિ રાખને ભાઈ. હા, હું પછી વાત કરું. હા બોલ.
હા, તમને મેં ના પાડી હતી ને કે આ આ લોકોને ઘરમાં નથી આવવા દેવાના, તો પછી હવે આ બધું શું કામ? બાકી એમ જ કરવાનું છે. હું કહું તો કઈ સાંભળવાનું નથી. અત્યાર સુધી આપણે લોકો શાંતિથી આપણા ઘરમાં રહેતા હતા, આપણા ઘરમાં કોઈ દિવસ ઝઘડા થયા નથી. હવે બા આ લોકોને ઘરમાં લાવીને ઝઘડા ઘરમાં ખોવાનું કામ કરે છે.
પણ એક મિનિટ, તું આવતા વેત વરસી પડી છો, પણ તું કોની વાત કરવા માંગે છે એનો ખુલાસો તો કર.
અરે આ મોહનભાઈની, આ પનોતીની, દિવસે ને દિવસે બસ એ નુકસાન કર્યા કરે ને ભોગવવાનું આપણે. એક રૂપિયાની તો એની આપણે કોઈ આવક છે નહીં, તો આપણે એ કેમ કરવાનું?
મારી વાત સાંભળ, તું આ મોહન ને પનોતી ને આવા શબ્દો નહીં બોલ, બાને ખબર પડશે ને તો વધારે ઉગ્ર થશે, અને તને તો ખબર છે.
બાના લાડકા દીકરા, બાને ખબર પડશે તો આમ થાય, બાને ખબર પડશે તો આમ થાય. મારે ત્રિસીધી મારી જીભ મોઢામાં રાખીને જ જીવવાનું બસ.
અરે પણ હું કહું એ તો તું શાંતિથી સાંભળ,
મારે કાંઈ સાંભળવું નથી. એક વાતની હો વાતની એક વાત, આ ગુસ્સામાં આવું થઈ જાય, સાંભળી લેજો. મારે ઈ આ ઘરમાં નો જોઈ, નો જોઈ એટલે નો જોઈ.
મારી વાત સાંભળ. તું છે ને શાંતિથી મારા બે શબ્દ સાંભળ, પછી તારે જે કહેવું હોય કહેજે. તને ખબર છે કે બા જે નિર્ણય લે છે ને ઈ એનો અનાદર મેં આજ સુધી કર્યો નથી.
આ તો સંતાઈ જાવ એના પાલવની પાછળ.
અરે સંતાવાની વાત નથી, તું સમજ કઈ બાનો બેનનો દીકરો છે, હવે એની પરિસ્થિતિ અત્યારે ખરાબ થઈ ગઈ છે અને બા એમ કહે છે કે આપણા ઘરે એને લાવવો છે, તો હું તો એમ કઉ છું એ બે પાંચ દિવસ કે મહિનો દિવસ રહેશે પછી જતા રહેશે, તું શું કામ ચિંતા કરે છે?
તમને નો ખબર હોય, તમે આ લોકોની તાસીરને ઓળખતા નથી. સુધીર, તમે ભોળા છો. અહીંયા આવશે પછી ધીમે ધીમે જગ્યા કરશે, પછી આ જ ઘર એના નામે કરી દે અને આપણે થન થન ગોપાલ. મારે એવું કઈ કરવાનું થતું નથી, મેં તમને કહી દીધું ને. મને આજે નો જોઈ, કાલે નો જોઈ, અને જોઈ આ ઘરમાં આવશે ને તો ઝઘડા થાય. અને આમાં પીલા હે કોણ? તમે એક, એટલું યાદ રાખજો.
પણ તું એટલો બધો ઊંચો હું કામ વિચાર કરે છે કે આમ થાશે તેમ થાશે?
આગળ વિચારે ને, આગળનું વિચારે ને, હે એને જ મહારાજા જેવું જીવન જીવા કહેવાય.
તું મારી વાત સાંભળ, અત્યારે તું છે ને આ બધા દેકારા પડકારા બંધ કરી દે. એ બાએ કીધું છે ને એટલે મોહન ને એની પત્ની એ બાવા ઘરમાં આવીને જ રહેવાના છે.
હું દેકારા કરું છું, હું દેકારા કરું છું, હું કંઈક બોલું એટલે દેકારા જ લાગે. મને ખબર છે આ કોણ જાણે મારા બાઈએ મને હું પીવડાવું તો મારો અવાજ મોટો છે, તો મારે કઈ બોલવાનું નહીં.
મારી વાત સાંભળ, હું તને દોષ નથી આપતો, હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે બાએ જીદ પકડી છે ને કે એના બેનના દીકરાને વહુને લાવશે એટલે લાવશે, એટલે મારું પણ નહીં ચાલે અને તારું પણ નહીં ચાલે. એટલે તું છે ને જે થાય જોયા કર, પાંચ પંદર દિવસ મહિનો દિવસ તું.
હા તો હોળી વચારે હોપારી બનીને રેજો તમે, બરાબર? ઝઘડા થાહે. અને હવે છે ને આમાં સૌથી વધારે વાંક તમારો જ આવશે, તમારી હારે જ ઝઘડા થાય. અને હું જોઉં છું કે આ ઘરમાં કેમ આવે. હવે જે થાય ને જોયા કરજો.
અરે પણ સરલા, તું સાંભળવાની કોશિશ તો કર મારી.
અરે નથી સાંભળવું મારે કાંઈ.
ગંગાબા, ઓ ગંગાબા, માસી.
અરે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ માસી.
જીવતા રહો, જીવતા રહો. આવી ગયા બંને જણ? અરે બેસો બેસો, ઊભા કેમ છો? બેસ બેટા બેસ. ચાલો સરસ, આવી ગયા તમે લોકો.
કેમ છો માસી?
હું તો એકદમ મજામાં છું, તમે બંને જણા કેમ છો?
જો ને, હવે તમને તો બધી ખબર જ છે, એટલે થોડું ચાલ્યા રાખે આમ તેમ.
કઈ નહીં બેટા, થયા કરે બધું જીવનમાં તો બધી વસ્તુ ચાલ્યા કરે. હા, ઉતાર ચઢાવ બધું ચાલ્યા કરે, પણ તમે બંને જણા ટેન્શન નહીં કરતા બિલકુલ પણ. આ ઘર તમારું જ છે એમ સમજીને રહેજો તમે બંને.
હા માસી, આ તો તમારો જ આશરો છે, બાકી તો અમારું શું થાત.
અરે એમાં શું બેટા, માં એટલે કોણ? માસી અને માં એક જ છે બેટા. હું તમારી માં સમાન જ છું એમ જ માનો તમે બંને જણા.
તમારી વાત સાચી છે માસી, પણ અમને અહીંયા આવતા બહુ અચકાટ થતો હતો, કારણ કે ખબર નહીં આ બધું કેમ થઈ ગયું. ધંધામાં લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું અને અમે છે ને કોઈનું કંઈ રાખવા નતા માંગતા. કોઈ આવીને ઘરે ઉઘરાણી કરે કે સાધનાને કંઈ કહે ને મારાથી સહન ન થાય. એટલા માટે જ મેં નક્કી કર્યું કે ઘર વેચી નાખશું પણ દેવું તો ચૂકવી જ દેશું. એટલે અમે બધું ચૂકવી દીધું.
અને હા તો ના જ કહેતા હતા કે માસીને પણ શું કામ તકલીફ આપીએ. પછી મેં સમજાવ્યા કે માસી એટલે તો માં જ કહેવાય ને, તો એમને થોડી તકલીફ થવાની હતી. આપણે થોડો સમય ત્યાં રોકાઈએ, બીજી કઈ સગવડ કરીએ, પાછું કઈ ધંધા માટે વિચારીએ તો આગળ કંઈક સમજ પડે ને. એમને સમજાવ્યા એટલે પછી આવવા તૈયાર થયા.
કેમ તું મને પારકી ગણે છે?
અરે ના
બનાવી દીધી ને મને પારકી તે?
ના માસી, કેવું બોલ્યા? તમને હું પારકા નથી ગણતો, પણ છતાંય તમારી સાથે અહીંયા રહેવામાં મને એવું લાગે કે હું તમારા પર બોજ બનતો હોઉં ને.
અરે બેટા, આપણા માણસો હોય એ કોઈ દિવસ બોજ બને કોઈના પર?
અહ, માસી, તમારી વાત સાચી છે. હા, તમારી વાત માનીને જ તો અમે અહીંયા આવ્યા છે, પણ અમને એમ હતું કે કદાચ આ ભાઈ ભાભીને, મોટા ભાઈ ને ભાભીને ના ગમ્યું તો, એટલા માટે અમારા વિચાર બદલાઈ જતો હતો. પણ તો પણ મનને મનાવીને આવી જ ગયા ને.
તો બહુ જ સારું કર્યું તમે લોકો આવી ગયા તો. આ ભાઈ ભાભીને કઈ કોઈ તકલીફ નથી થવાની, આપણા જ છે બધા, એમાં શું તકલીફ થવાની છે? અને આવા સમયમાં એકબીજાને કામ નહીં લાગીએ તો કોણ કામ લાગશે? અને જો મોહન, બિલકુલ પણ ટેન્શન નહીં કરતો. હા, તું તને અહીંયા જ્યાં સુધી રહેવું હોય ને ત્યાં સુધી તું રહી શકે છે. તારો બિઝનેસ જ્યાં સુધી બરાબર નહીં ચાલુ થાય ત્યાં સુધી તું અહીંયા રહેવા માંગતો હોય ને તો રહી શકે છે.
માસી, ખબર નથી પડતી કે કયા શબ્દોમાં હું તમારો આભાર માનું.
આભાર માનવાનો હોય પાછું આવું કર્યું તે? જો તું હવે આવી રીતે વારે વારે કરશે ને તો હું તારી સાથે વાત નહીં કરીશ.
અરે ના ના, હવે નહીં બોલું, હવે નહીં બોલું.
હમ જો ત્યાં અંદર છે ને આ બાજુ રૂમ છે.
હા.
હા, તમારા બંને જણ માટે મેં રૂમ બરાબર વ્યવસ્થિત કરાવી દીધો છે. તમારો સામાન ત્યાં તમે મૂકી દો. અ, ચા નાસ્તાની વ્યવસ્થા હું કરું છું, બરાબર છે? બિલકુલ પણ ટેન્શન નહીં કરતા, પોતાનું જ ઘર છે, હું તમારી માં જેવી જ છું એમ સમજીને અહીંયા રહેજો.
હા, એમ જ સમજીને રહેશું.
હા
હા, તો તમે છે ને અમારી બધી ચિંતા મુક્ત કરી નાખી અમને. નહીં તો આ તો એટલા ચિંતામાં રહેતા હતા ને, એમને જોઈ જોઈને મને ટેન્શન આવ્યા કરતું હતું. કઈ નહીં, ચલો આપણે ફ્રેશ થઈ જઈએ, એમ પણ થાકી ગયા છીએ.
હા.
હા, આ બેગ લઈ લેજો. આ કંગન તો બહુ સરસ છે.
કોના લાગે છે? ભાભીના હશે. મસ્ત.
આ શું કરે છે તું મારા કબાટમાં? અને આ આ છે ને, આ રૂમમાં નહીં આવવાનું, બહાર નીકળ ચાલ.
અરે પણ માસીએ તો કીધું કે તારે જે રૂમમાંથી જે જોઈતું એ લઈ લેવાનું. તો બસ આ મારે થોડી સ્કીન જો ને ડેમેજ થઈ ગઈ હતી ને એટલે.
પણ આટલું બધું કોણ લગાવે? આમ તો તું જો.
અરે પણ મારી સ્કીન વધારે સેન્સિટિવ છે ને એટલે વધારે જોઈએ, તમને નહીં સમજ પડે એમાં.
અરે પણ આ શું કર્યા છે તું? હા, આ મારા પપ્પાના ઘરના કંગન છે, એટલે મહેરબાની કરીને આને તો હાથ અડાવતી જ નહીં. અને તું તારું કામ કર જા.
અરે પણ મારે પહેરવા છે, મને પહેરવા તો આપો એક દિવસ.
શું કામ પહેરવા આપું? હા, અહીંયા મૂકી ગયા છો તમે કઈ? એક તો વધારાના થઈને પડ્યા છો, શરમ જેવી જાત તો છે નહીં, અને પોતાનું તો બધું ઉડાવી દીધું, હવે અમારો વારો લેવાનો છે.
ભાભી જરાક છે ને મોં સંભાળીને બોલો. એ ભાભી, અમે અહીંયા રહેવા આવ્યા છે ને એનો મતલબ એવો નથી કે તમારી બધી વાત સાંભળી લેશું.
સાંભળવી પડે, હા સાંભળવી પડે, કારણ કે આપણે કોકના ઘરમાં રહેતા હોય ને તો પછી બિચારાને બાપડા થઈને રહેવું પડે, બાપ થઈને ન રહેવાય. અને એક વાત કાન ખોલીને સાંભળી લેજે, તને તારા હા ગંગાબાઈએ જે કીધું હોય એ, મારા ઘરમાં જે પણ કઈ છે ને એ મારું છે, એટલે એને હાથ અડાડતા પહેલા છે ને દસ વખત વિચાર કરજે.
અચ્છા, એટલે આ બધું તમે તમારા પિયરથી લઈને આવ્યા છો એમ?
એટલે તારે પિયર સુધી જવાની જરૂર નથી. હો,
હા તો તમે બોલો તો એવી રીતે જ છો કે જાણે કે બધું આણામાં લઈને આવ્યા હોય.
બધું ભલે નથી લઈને આવી, પણ તું જે વસ્તુને હાથ અડાવે છે ને એ વસ્તુ તો લઈને જ આવી છું. તારા બાપાના ઘરેથી તો તને કોઈ કઈ આપે એમ નતું ને.
જો આ એક વાર નામ લીધું ને હવે બાપ પર નહીં જતા. મેં તમારા,
હવે હવે પછી જો હાથ ચીંધ્યો છે ને તો હા હાથ તોડીને તારા હાથમાં આપી દઈશ.
અરે શું થયું? એક મિનિટ, તમે લોકો કેમ આટલું બધું જોરથી વાતો કરો છો?
સમજાવી દેજો તમારી ધર્મ પત્નીને, હવે પછી મારા કબાટને હાથ ન અડાડે અને આવી કિંમતી વસ્તુને તો હાથ ન જ અડાડે.
અરે ભાભી, હાથ લગાવ્યો તો કઈ લઈ થોડી લીધું છે, અને અહીંયા રહીએ છે તો કદાચ કોઈ વસ્તુને ટચ કરે. તમે તો કેવી વાત કરો છો?
હા જાણે કા ચોરી લીધું હોય ને એવી રીતે વાત કરો છો.
એક મિનિટ, આ હાથમાં તમને દેખાય છે? હા, આટલું બધું આ દેખાય છે ને, ચમકે છે, આટલું બધું વેસેલિન કોણ લગાવે? હા, જોયું હોય એવું કરાય.
અરે પણ
તમારા ઘરે પૂરું થઈ ગયું એનો મતલબ એમ નથી કે અમારા ઘરે પણ પૂરું કરી દેવાય.
પણ જો
ભાભી, હવે તમે થોડું વધારે પડતું નથી બોલતા?
હા તો હજી શરૂઆત છે. હા, પનોતી તો તમે એમ પણ છો, એટલે ભોગવવું તો પડશે જ.
બોલવામાં ધ્યાન રાખજો. માસી અમને બોલાવ્યા ને એટલે અહીંયા આવ્યા છીએ, બરાબર છે? બાકી તમારું મોઢું જોઈને નથી આવ્યા અમે.
એમ તો ઘણી જગ્યાએ અન્ન ક્ષેત્રના બોર્ડ માર્યા હોય, તમે દરેક જગ્યાએ જતા રહ્યો છો. હા
ઓ ઓ ભાભી, અમે કઈ તમારી જેમ ભિખારી નથી કે બધે જમવા જતા રહીએ.
બસ, ભિખારી નથી. હા, એક તો ન જોયું એવું વર્તન કરે છે અને ભિખારી નથી એવી વાત કરે છે. શરમ આવી જોઈએ, શરમ. જેના ઘરવાળાની બધી વસ્તુઓ જતી રહી હોય, એટલે કે દેવામાં ડૂબી ગયો હોય ને, એની પત્ની આવું બધું પહેરીને આટા નહીં મારતી હોય. અને એ તો ઠીક, હજી આ પણ પહેરવું છે, એટલે આ પણ વેચાઈ જાય તો થોડું ઘણું ભરાઈ જાય અને ખીચા પણ ભરાઈ જાય. નહીં
એટલે અમે કઈ ચોર છીએ કે તમારી વસ્તુ જઈને વેચી આવવાના હતા?
એ તો તમને ખબર.
તમે શું છો અને શું નહીં. કદાચ ગંગાબા તમને ઓળખે કે ન ઓળખે, પણ હું તમને બંનેને તો બહુ સારી રીતના ઓળખું છું.
બસો ભાભી,
હા, મારું ઘર છે અને મારા ઘરમાં કોઈ પણ વસ્તુ
આ ગંગાબાનું પણ ઘર છે.
બસ.
ભાભી
જોયું, આ પહેલા જ દિવસે મારી સાથે શું થઈ રહ્યું છે?
તું શાંતિ રાખ, અત્યારે આપણો સમય નથી. આપણો સમય આવશે ને ત્યારે આપણે એવી થપ્પડ મારશું ને કે એ લોકો જિંદગીભર નહીં ભૂલે.
પણ આજે જે થયું છે ને એ બીજી વાર હું નહીં સહન કરી લઈશ. લો, તમે અહીંયા ઊભા છો, હું આખા ઘરમાં શોધી વળી, રૂમમાં, બેડરૂમમાં, બાથરૂમમાં. શું થયું? કેમ અહીંયા આવી રીતે ઉદાસ ઊભા છો? કંઈક થયું?
ઉદાસ? <laughs> હું ઉદાસ નથી, હું વિચારી રહ્યો છું, પ્લાન કરી રહ્યો છું.
તો
આપણે જે ગુમાવી દીધું છે ને એ બધું ફરીથી મેળવવા માટેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. તને તો ખબર જ છે ને કે આપણે અહીંયા આવીને શું કરવાનું હતું.
મને ખબર જ છે, પણ હું તમને એ જ પૂછું છું કે શું વિચાર કર્યો છે આગળ?
બસ બધો પ્લાન રેડી જ છે. મારા સુધીરભાઈ છે ને એ બહુ ભોળા માણસ છે. હું એમની પાસે જઈશ અને એમને છે ને કહીશ કે ભાઈ મારે છે ને પૈસાની બહુ જરૂર છે, અને પ્રેમથી વાત વાતમાં એમની મિલકતમાંથી ભાગ માંગીશ. અને મારો ભાઈ મારો ભાઈ છે ને એ તો ભગવાનના ઘરનો માણસ, એ મને ના નહીં પાડે. મને લાગે છે ત્યાં સુધી એ મને મિલકતમાંથી હિસ્સો કંઈ નહીં તો છેલ્લે મને ગામડાની જમીન તો આપી જ દેશે.
તમને લાગે છે તમે જે બોલો છો એટલું મતલબ આસાનીથી થઈ જશે? અને પેલા ભાભી, તમને યાદ નથી મને તમાચો માર્યો હતો?
હા તો કદાચ ન પણ માને તો આપણી પાસે એના માટે પણ પ્લાન બી છે ને.
Plan B?
આપણે વાત થઈ હતી ને આ સુધીરભાઈના રૂમમાં જઈને બચાવ બચાવ વાળું નાટક.
હા હા, બરાબર
હા તો પછી તો પછી પ્લાન બી છે જ. એટલા સારા માણસ છે ને કે આપણો પ્લાન બી જો એક્ઝિક્યુટ કર્યો ને તો અડધી શું બધી મિલકત આપવા માટે પણ માની જશે.
બરાબર છે. એણે મને તમાચો માર્યો હતો ને, હવે આપણે એવો પ્લાન ઘડીશું ને કે એનો ધણી જ એને ધુતકારે અને સામેથી અડધી શું આખી મિલકત આપણા નામે કરવા તૈયાર થઈ જાય.
હમ જો સીધી આંગળીથી ઘી નહીં નીકળે તો પછી આંગળી વાંકી કરીને ઘી તો હું કાઢી જ લઈશ.
એ તો મને ખબર જ છે, માસ્ટર માઇન્ડ છો તમે તો.
એક વખત એક વખત મારા હાથમાં મિલકત આવી જાય ને પછી તારું જે અપમાન થયું છે ને એનો ગણી ગણીને બદલો લેશું. તું બનીશ રાણી અને પેલા સરલા ભાભીને તો છે ને
નોકરાણી.
એક્ઝેક્ટલી.
ચાલો તો આપણે આપણું કામ ચાલુ કરીએ.
હા, શુભ કામમાં કઈ રાહ થોડી જોવાની હોય. ચાલો.
ચાલો. સુધીરભાઈ,
હા બોલો,
તમે મોહનને તો આ ડોક્યુમેન્ટ પર સાઈન કરવાની ના પાડી દીધી છે, પણ મને તો આના પર સાઈન જોઈશે જ તમારી.
કેમ? આ શેના ડોક્યુમેન્ટ છે?
કેમ ભૂલી ગયા આટલી વારમાં? આ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ છે કે તમે અડધી મિલકત મોહનના નામે કરો છો.
મારી અડધી મિલકત હું મોહનના નામે કરી આપું.
હમ
આ મિલકત છે ને મેં મારી જાત મહેનતથી ઊભી કરી છે, અને એમાંથી હું અડધો ભાગ મોહનને શું કામ આપું?
અરે કેમ, કંઈ પણ હોય એ તમારો નાનો ભાઈ તો કહેવાય જ ને, ભલે દૂરનો. અને તમે અમને મદદ કરશો તો અમે પણ તમને આગળ જતા મદદ કરશું ને.
ના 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 ના, મારે તમારા લોકોની કોઈ મદદની જરૂર નથી. હું મારા હિસાબે મારા ઘરમાં શાંતિથી રહું જ છું. અને રહી વાત મિલકતની, તો આ મિલકતનો હિસ્સો આજે તો શું ક્યારેય તમને લોકોને નહીં મળે. સમજાઈ ગયું?
એટલે તમે આના પર સાઈન નહીં કરો એમ?
હા, નહીં કરું. શું કામ સાય કરું? એક મિનિટ, આ શું છે બધું?
સાઈન તો તમારે જ કરવી જ પડશે. તમે જો આટલા ભોળા નહીં બનો, મારી વાત સમજો.
બસ સાધના ભાઈ, શરમ જેવું છે કે નહીં તમારામાં? ઉભા થાવ, ઉભા થાવ,
હવે તો નહીં જ ઊભી થાવ.
ઉભા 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 થાવ.
બચાવ, બચાવ, મોહન, મોહન બચાવ!
અરે સાધના ભાઈ, અરે અરે ઉભા, એક મિનિટ ઉભા થાવ. સાધના ભાઈ ઉભા,
અરે શું થઈ રહ્યું છે પણ?
હજુ
સાધના. અરે પણ સરલા, તું તું શું કરે છે આ?
અરે શું સરલા? અરે તમને શરમ જેવી કોઈ જાત નથી?
અરે મારી મારી વાત સાંભળ.
હા,
શું થયું?
મારે કઈ નથી સાંભળવું.
અરે પણ આ તદ્દન ખોટું બોલે છે.
અરે તમે હદ સુધી જઈ શકશો એવું તો મેં જિંદગીમાં ક્યારેય નહોતું વિચાર્યું.
અરે એક મિનિટ ભાભી, શું થયું? તમે લોકો કેમ બૂમાબૂમ કરો છો?
મોહન, તું સમજાવ તારી ભાભીને.
આ કેમ રડે છે?
મારી સાથે
હું કહું છું ને, મને તો કહેતા પણ શરમ આવે છે કે આ વ્યક્તિએ આની સાથે જબરજસ્તી કરવાની કોશિશ કરી.
મોટા ભાઈ, ભાઈ માનું છું તમને. અત્યાર સુધી ભગવાનની જેમ પૂજા કરતો હતો. મેં તમારા વિશે આવું ક્યારેય નતું વિચાર્યું.
મારી વાત સાંભળ મોહન, મારી વાત સાંભળ.
તમે મને, અરે મારે તમારી કોઈ વાત નથી સાંભળવી, દૂર રહેજો મારાથી.
તું તું મારી વાત સાંભળ મોહન. તને તને મારા પર વિશ્વાસ નથી?
જરાય વિશ્વાસ નથી, કોઈને વિશ્વાસ નથી. અરે તમને આવું કામ કરતા શરમ ન આવી? હા, અને હવે તમે પોતાની જાતને સાચી સાબિત કરવા માટે મોહન મોહન કરી રહ્યા છો, સરલા સરલા કરી રહ્યા છો. અરે તમારી દીકરીની ઉંમરની છે તો વિચાર કરવો તો એક ટકાનો વિશ્વાસ નથી.
અરે અરે પણ સર સરલા,
નથી મોહનભાઈને વિશ્વાસ કે નથી મને વિશ્વાસ. અરે તમારી દીકરી જેવડી છે, જરાક તો વિચાર કરવો તો.
કરી નાખી. મને ખબર નથી કે અમારી સાથે આ ઘરમાં આવીને આવું થશે.
અરે પણ ક્યાં જાઓ છો? જો મોહનભાઈ, જે પણ કઈ થયું ને એની માટે હું તમારી માફી માંગુ છું. મને માફ કરી દો. મેં આ માણસને ક્યારે આવો નહોતો વિચાર્યો. હું સમજાવું છું એને. સુધીર, મારી વાત સાંભળો.
અમે ચિંતા નહીં કરીએ, ચિંતા તો હવે તમારે કરવાની છે. બહુ સરસ એક્ટિંગ કરે છે તું.
Thank you.
Sarla, મારી વાત તું સાંભળ. આ જે પણ કંઈ થયું છે ને એ બધું ખોટું છે. અરે તું તો મારા પર વિશ્વાસ કર.
કઈ રીતે વિશ્વાસ કરું? મેં બધું મારી નજરે જોયું છે. અરે કોઈ સ્ત્રી પોતાની ઇજ્જત આવી રીતના તો નીલામ ન જ કરે. અરે તમે એનો હાથ પકડીને બેઠા હતા, તમારી બાજુમાં બેસાડી એને, અને હજી પણ તમે મને એમ કહો છો કે આ બધું ખોટું છે.
મને તો હવે એમ થાય છે કે હું જીવવાને લાયક જ નથી, મારે તો મરી જવું જોઈએ.
અરે તું શું કામ મરીશ? મરે આપણા દુશ્મનો, જે લોકોએ આપણી સાથે આવું વર્તન કર્યું એ. મને લાગે છે કે આપણે પોલીસ કેસ કરી જ દઈએ.
મને ના, જો મારી વાત સાંભળો, પોલીસ કેસ નહીં.
ના તો બીજું શું કરીએ?
મોહન, મારે
એ ઉલટાના એના પર આરોપ નાખે છે. માસી, જોયું ને તમે?
સાચી વાત છે, એકદમ ખોટો છે સુધીર.
બા.
સાધના અને મોહન બંને જણા સાચા છે. અને બેટા, સાચા છો ને તમે? શરમ નથી આવતી
અરે માસી, તમે
ને? તને પણ શરમ નથી આવતી?
અરે પણ એને શું કામ?
માસી,
એક જ મિનિટ, એક જ મિનિટ. આ ઘરમાં આશરો આપ્યો હતો ને બંને જણાને, એમ સમજીને કે હું તમારી માની જગ્યાએ છું. તમારું બધું ખતમ થઈ ગયું છે, બહુ મોટી ખોટ ગઈ છે, એટલે મેં તમને આ ઘરની અંદર આશરો આપ્યો હતો.
અને ભાઈએ કેવું કર્યું એ?
જો, મેં બધું જોઈ લીધું છે. સરલા, આ બંને જણાનું આ નાટક હતું.
ના, ના,
હા, સુધીર પાસેથી પૈસા પડાવવા માટેનું આ નાટક હતું એ લોકોનું, બંને જણાનું.
માસી, તમારી ગેરસમજ થાય છે.
કોઈ ગેરસમજ નથી થતી મને. મેં બધું જોયું છે બારીમાંથી કે કેવી રીતે મારા દીકરાને તમે ફસાવ્યો છે.
એક મિનિટ. જુઓ, સાચું બોલી જાઓ, નહીતર હું જ પોલીસને ફોન કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરું છું. બોલો જલ્દી, જે હોય સાચું બોલી જાઓ.
ભાભી, ભાભી, પૈસાની લાલચમાં છે ને આમ ભૂલ થઈ ગઈ. એકચ્યુઅલમાં મારી ઉપર હજી દેવું છે ને એના માટે.
પૈસાની લાલચમાં તમારી બાયડીને વેચવા નીકળ્યા હતા? હા, અરે કોઈના હસતા ખેલતા પરિવાર ઉપર. અરે મને તો તમને લોકો નીકળી જાઓ મારા ઘરની બહાર, કીધું ને નીકળી જાઓ.
ભાભી, ભાઈ, સોરી, હવે એવું નહીં કરું.
માફ કરી દો ને, ભૂલ થઈ ગઈ. એમણે સમજાવીને કીધું હતું કે થોડો મદદ કરો, પણ ભાઈએ ચોખ્ખી ના પાડી દીધી.
આવી ભૂલ એટલે એને ના પાડી એટલે તેની ઉપર આવો ગંભીર આરોપ મૂક્યો. હા, અત્યારે કદાચ આ વસ્તુ સાબિત ન થઈ હોત તો અમારા બંને વચ્ચે તિરાડ પડી ગઈ હતી, એ તો તને ખબર હતી ને? જુઓ, મારાથી કઈ બોલાઈ જાય અથવા તો હું પોલીસને ફોન કરીને બોલાવી લઉં.
ભાભી, પ્લીઝ સોરી.
મેં કીધું ને નીકળી જાઓ અહીંયાથી, જાઓ.
અને તું પણ નીકળ અહીંયાથી, ઘરમાંથી. સરલા, તારી વાત સાચી હતી. મેં તારા પર વિશ્વાસ નહીં કર્યો અને એ લોકોને ઘરમાં રહેવા માટે મેં આશરો આપ્યો, એ મારી સૌથી મોટી ભૂલ હતી. મને માફ કરી દે, માફ કરી દે.
સુધીર, મારી જ ભૂલ છે. મારે આવી રીતે કોઈની વાત ઉપર વિશ્વાસ કરીને આવું, માફ કરી દો મને, મારી ભૂલ માફ કરવા જેવી તો નથી. અને આવા આવા લોકો ચડાવે ને હું કાચા કાનની થઈને બધું સાંભળું ને આપણા જ સંબંધને દાવ ઉપર લગાવી દઉં, ભૂલ થઈ ગઈ.
સુધીર, માફ કરી દે.
બા, હું તમને વધારે તો નથી કહી શકતો, પણ એટલું તો જરૂર કહીશ કે અતિશય કોઈના પર દયા દાખવવી ને એ ક્યારેક ક્યારેક આપણા ઘર માટે જ ઘાતક સાબિત થાય છે. આ એક વાત સમજવા જેવી છે. અને સરલા, હું તને પણ એક વાત કહેવા માંગુ છું કે સંબંધોની અંદર કોઈ પણના સંબંધો હોય, પછી મા દીકરાનો સંબંધ હોય કે પતિ પત્નીનો સંબંધ હોય, પણ જ્યારે એકાબીજા પરથી જ્યારે વિશ્વાસ તૂટે છે ને ત્યારે એ ઘર તૂટી જાય છે. એકાબીજા પર વિશ્વાસ રાખવો જરૂરી છે, અને વિશ્વાસ હોય ને તો ક્યારે આવી નોબત નથી આવતી.